નમસ્કાર બાળ મિત્રો, આજનો આપણો ગણિતનો આગળનો એકમ છે સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ. બરાબર છે? અહીંયા વ્યાજ બે પ્રકારના હોય છે, એક સાદું વ્યાજ હોય છે અને બીજું ચક્રવૃદ્ધિ વ્યાજ હોય છે. તો એની અંદર આપણે જોઈએ, સૌથી પહેલા મુદ્દો છે મુદ્દલ. મુદ્દલ કોને કહેવાય? એટલે આપણે કોઈને ઉછીના પૈસા આપીએ, વ્યાજે પૈસા આપીએ અથવા વ્યાજે પૈસા લઈએ તો એ પૈસા શું કહેવાય? મુદલ કહેવાય છે. તો એની વ્યાખ્યા જોઈશું આપણે. વ્યાજે મૂકવામાં કે લેવામાં આવતી રકમ. આપણે કોઈને પૈસા વ્યાજવા આપીએ અથવા એની જોડેથી વ્યાજવા આપણે લઈએ તો એ રકમનું શું કહેવાય છે? મુદ્દલ. એને સંકેતમાં પ્રિન્સિપલ એટલે કે પી કહેવામાં આવે છે. આનો ઉપયોગ ક્યાં કરવાનો છે આગળ જોઈએ. તો આ વાત થઈ મુદલની. બીજો મુદ્દો છે મુદત. મુદલ એટલે ટૂંકમાં રૂપિયા, મુદત એટલે સમયગાળો. મુદત એટલે સમયગાળો. આપણે જે મુદલ એટલે કે જે પૈસા વ્યાજે આપ્યા અથવા લીધા એ કેટલા સમય માટે લીધા છે એ સમય એટલે મુદત. તો જે સમયગાળા માટે રકમ એટલે કે રૂપિયા, રકમ એટલે કે રૂપિયા વ્યાજે મૂક્યા હોય કે લીધા હોય તે સમયગાળો, યાદ રાખવાનું સમયગાળો. આપણે જે પૈસા કોઈને આપ્યા છે અથવા એની પાસેથી આપણે લીધા છે, એક મહિના માટે છે, ચાર મહિના માટે છે, એક વર્ષ માટે છે, બે વર્ષ કે જે સમય માટે પૈસા આપણે લીધા છે એ સમયગાળો એટલે મુદત. તો મુદતને આપણે શું કહીશું અહીંયા? ટી. ટી એટલે કે ટાઈમ. તો મુદત માટે કયો નિશાન સંકેત છે? ટી એટલે ટાઈમ, અને મુદત માટે પ્રિન્સિપલ. બરાબર છે? આ બે વાત થઈ. એના પછી છે વ્યાજ. વ્યાજ કોને કહેવાય? કે આપણે ધારો કે કોઈને ઉછીના પાંચસો રૂપિયા, હજાર રૂપિયા આપ્યા છે અથવા લીધા છે, તો એની ઉપર જે વધારાના રૂપિયા એટલે કે વધારાની રકમ આપીએ એ વ્યાજ છે. તો મુદલ ઉપરાંત વધારાની રકમ, રકમ. વધારાની રકમ એટલે કે વધારે આપીએ અથવા વધારે લઈએ તો એ રકમનું શું કહેવાય છે? વ્યાજ કહેવાય છે. એના માટે શું કહેવાય છે આપણે? ઇન્ટરેસ્ટ, એટલે આઈ. તો આપણે મુદલ શીખ્યા, મુદત શીખ્યા, વ્યાજ શીખ્યા. એના પછીનો આગળનો મુદ્દો છે, ખાસ યાદ રાખજો એના સંકેત, કેમ કે આગળ સૂત્રમાં કામ લાગશે. એના પછી આગળનો મુદ્દો છે વ્યાજ દર. વ્યાજ દર એટલે જેટલા ટકા માટે આપણે રૂપિયા લીધા હોય અથવા આપ્યા હોય એ વ્યાજ દર, એટલે કે રૂપિયા સોનું એક વર્ષનું વ્યાજ. એક વર્ષ કહીએ અથવા તેની જગ્યાએ બાર મહિના કહીએ અથવા એની જગ્યાએ ત્રણસો પાસઠ દિવસ, એટલે કે રૂપિયા સોનું બાર મહિનાનું વ્યાજ એ વ્યાજ દર કહેવાય. રૂપિયા સોનું ત્રણસો પાસઠ દિવસનું વ્યાજ એ શું છે? વ્યાજનો દર. વ્યાજ દરને શું કહેશું આપણે? રેટ ઓફ ઇન્ટરેસ્ટ, એટલે આર તરીકે ઓળખીએ છીએ. અહીંયા ખાસ યાદ રાખજો કે વ્યાજની ગણતરી એક વર્ષના સમયગાળાને ધ્યાનમાં રાખીને કરાય છે. તો રૂપિયા સોનું એક વર્ષનું વ્યાજ, રૂપિયા સોનું બાર મહિનાનું વ્યાજ, રૂપિયા સોનું ત્રણસો પાસઠ દિવસનું વ્યાજ, એટલે કે એને શું કહેવાય? વ્યાજ દર. અને છેલ્લો મુદ્દો છે આમાં વ્યાજ મુદલ. વ્યાજ મુદલ એટલે જુઓ, મુદલ અને વ્યાજ. કોઈને પાંચસો રૂપિયા આપ્યા અને આપણને પાંચસો પચાસ રૂપિયા પાછા આપે તો પાંચસો પચાસ રૂપિયા શું છે? વ્યાજ મુદલ છે. એટલે કે પાંચસો આપણા મુદલ હતી એ પાછી આવી અને પચાસ રૂપિયા વ્યાજ. તો એની વ્યાખ્યા શું થશે? મુદલ અને વ્યાજનો સરવાળો. મુદલ અને વ્યાજનો સરવાળો, તો એનું શું કહેવાય? વ્યાજ મુદલ. ઓકે, આ શીખી લીધું આપણે. હવે દરેકનો સંકેત ખાસ યાદ રાખવાનો છે, કોને શું કહેવાય એ વસ્તુ ખાસ આપણને યાદ હોવી જોઈએ. તો આઈ એટલે ઇન્ટરેસ્ટ એટલે વ્યાજ, પી પી એટલે પ્રિન્સિપલ એટલે મુદલ, કે જે આપણે પૈસા આપ્યા છે તે રૂપિયા, આર એટલે વ્યાજ દર એટલે ટૂંકમાં વ્યાજની ટકાવારી, બરાબર. પછી એન અથવા ટી, ટી એટલે સમય, એને મુદત.
બરાબર? I P R T, બરાબર? આ ચાર વસ્તુ આપણે શીખ્યા. તો આઈ એટલે વ્યાજ, એટલે કે કેટલું વ્યાજ હોય તે, પી એટલે મુદલ, કેટલા રૂપિયા આપણે વ્યાજે આપ્યા છે કે લીધા છે તે, આર એટલે વ્યાજનો દર ટકાવારી, રૂપિયા સો નું એક વર્ષનું વ્યાજ, રૂપિયા સો નું ત્રણસો પાસઠ દિવસનું વ્યાજ, રૂપિયા સો નું બાર મહિનાનું વ્યાજ, અને ટી એટલે સમય, કેટલા સમય માટે લીધા છે. હવે આપણે દાખલો જોઈએ. રૂપિયા પાંચસો નું દાખલો જોવાનો છે, બરાબર છે? ઉદાહરણ, રૂપિયા પાંચસો નું પંદર ટકા પ્રમાણે બે વર્ષનું વ્યાજ કેટલું થાય? તો સૂત્ર શું છે? આઈ બરાબર પી આર ટી ભાગ્યા સો. પી એટલે મુદલ, આર એટલે વ્યાજ દર, ટી એટલે ટાઈમ, બરાબર? પી એટલે કેટલા છે? પાંચસો, બરાબર? ઓકે. આર એટલે રેટ, ટકા કેટલા છે? પંદર ગુણ્યા ટી એટલે ટાઈમ કેટલો છે? બે, ના નીચે સો. હવે આમાં ખાસ યાદ રાખવાનું છે, અહીંયા વર્ષ હોય તો નીચે આપણે ગુણ્યા એક કરવાનું, એક વર્ષનો એકમ યાદ રાખવાનું. જો અહીંયા મહિના આપેલા હોત, બે મહિના, તો નીચે બાર કરવા પડે, બાર મહિના. એ દિવસ આપ્યા હોત તો નીચે ત્રણસો પાસઠ દિવસ લખવા પડે. એટલે કે આ ખાસ વસ્તુ અમે યાદ રાખવાનું છે કે આ વર્ષ હોય તો વર્ષનો એકમ એક વર્ષ એટલે એક, મહિના હોય તો બાર, એટલે કે વર્ષના મહિના બાર, દિવસ હોય તો એક વર્ષના દિવસ ત્રણસો પાસઠ. હવે કરીએ ગણતરી, બે મીંડા ઉડી ગયા, પંદર પચું પંચોતેર, પંચોતેર ગુણ્યા બે એટલે એકસો પચાસ રૂપિયા. તો કેટલું વ્યાજ થાય? એકસો પચાસ રૂપિયા. તો આ એકસો પચાસ રૂપિયા શું કહેવાય? રૂપિયા પાંચસો નું પંદર ટકા પ્રમાણે બે વર્ષનું વ્યાજ. હવે વ્યાજ મુદલ કહ્યું હોય, કેટલું વ્યાજ મુદલ થાય? તો વ્યાજ મુદલ બરાબર મુદલ વત્તા વ્યાજ. મુદલ કેટલું હતું આપણે? પાંચસો રૂપિયા. વ્યાજ કેટલું આવ્યું? એકસો પચાસ, બરાબર છસો પચાસ રૂપિયાનો જવાબ આવે. તો આપણે રૂપિયા પાંચસો લીધા હોય તો બે વર્ષે પંદર ટકા પ્રમાણે છસો ને પચાસ રૂપિયા પાછા ચૂકવવા પડે. તો આ વાત થઈ સાદા વ્યાજની, બરાબર? આ હતું સાદું વ્યાજ. એ જ રકમમાં આપણે ચક્રવૃદ્ધિ વ્યાજની પણ ગણતરી કરીએ છીએ. હવે સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ એનો જોઈ લઈએ. સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ. આ બંનેમાં તફાવત શું છે? તો સાદું વ્યાજ એ દર મહિને વ્યાજમાં કોઈ ફેરફાર થતો નથી. ઉદાહરણ તરીકે આપણે સો રૂપિયા લીધા હોય ઉછીના, બરાબર છે? અહીંયા પણ સો રૂપિયા લીધા છે, તો પાંચ ટકા પ્રમાણે વ્યાજ કેટલું થશે? પહેલા મહિનાનું પાંચ રૂપિયા. અહીંયા કેટલું થાય? આ ઉદાહરણ છે, બરાબર? અહીંયા પણ પાંચ થાય. અહીંયા બીજો મહિનો હોય તો પણ વ્યાજ કેટલું થાય? પાંચ રૂપિયા. કેમ કે આપણે અહીંયા માત્ર સો રૂપિયાનું જ વ્યાજ ગણાવવાનું છે. ત્રીજો મહિનો આવશે તો પણ આનું વ્યાજ સો રૂપિયા પ્રમાણે જ ગણાવવાનું છે. ચોથો મહિનો આવશે તો આનું વ્યાજ પાંચ રૂપિયા એટલે કે સો રૂપિયાના મુદલમાં જ ગણાવવાનું છે. જે ચક્રવૃદ્ધિ વ્યાજ હશે તો પહેલા મહિના માટે બંનેમાં એક વર્ષ હોય એક મહિનો હોય બંનેમાં વ્યાજ સરખું આવશે. ત્યારે બીજો મહિનો આવશે ત્યારે એ રૂપિયા સો નું વ્યાજ નહીં ગણાય, પણ સો પ્લસ પાંચ એટલે સો અને પાંચ, એકસો પાંચ નું વ્યાજ ગણાશે, બરાબર? ધારો કે એનું વ્યાજ ચાર રૂપિયા ઉદાહરણ તરીકે સમજવાનું છે. તો આ વ્યાજ કોનું છે? ચલો આ સો મહિના પાંચ વ્યાજ આવે તો બીજા મહિનાની મુદત કેટલી થઈ ગઈ આપણી? એકસો પાંચ. અહીંયા દર મહિનાની મુદત સો જ રહેવાની છે. જ્યારે અહીંયા દર મહિને મુદત બદલાશે તો અહીંયા બીજા મહિનાનું વ્યાજ પાંચ રૂપિયા આવે તો અહીંયા બીજા મહિના કેટલું આવશે? છ રૂપિયા. કેમ કે અહીંયા સો રૂપિયા પણ વ્યાજ આવે છે અને પ્લસ પાંચ નું પણ વ્યાજ આવે છે. આ એક ઉદાહરણ સમજવા માટે છે, બરાબર છે? હવે ત્રીજા મહિના માટે આ મૂડી કેટલી બને છે? અહીંયા બધામાં સો સો રહેશે, બરાબર છે? જ્યારે અહીંયા ત્રીજો મહિનો આવશે એટલે એકસો પાંચ વત્તા છ એટલે કેટલા થશે? એકસો અગિયાર. એટલે અહીંયા એકસો અગિયાર ની વ્યાજ ગણાશે. ચલો ધારો કે નવ રૂપિયા વ્યાજ આવ્યું ઉદાહરણ તરીકે, તો આગળ કેટલું થશે? એકસો વીસ. એકસો અગિયાર વત્તા એકસો વીસ. ચલો આનું વ્યાજ ગણો દસ રૂપિયા. તો જેમ જેમ સમય વધશે એમ આપણે મુદલમાં વધારો થશે. કેમ કે ચક્રવૃદ્ધિ વ્યાજ છે એટલે મૂડી પણ વ્યાજ ગણાય છે અને વ્યાજનું પણ વ્યાજ ગણાતું હોય છે. તો આ વાત થઈ સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ તફાવત. પણ આમાં એક વસ્તુ યાદ રાખવાની કે પ્રથમ સમયગાળો હોય, એક મહિનો હોય, બરાબર છે, કે એક વર્ષ હોય, તો પ્રથમ સમયગાળાનું વ્યાજ બંનેમાં સરખું આવે છે, કારણ કે બંનેમાં પ્રથમ મહિને પ્રથમ વર્ષે મૂડી બંનેમાં સરખી હોય છે. હવે આગળ જોઈએ આપણે. હવે ચક્રવૃદ્ધિ વ્યાજના દાખલાની ગણતરી. પણ આમાં યાદ રાખવાનું છે કે રાષ્ટ્રીયકૃત બેંકો હોય, રાષ્ટ્રીયકૃત બેંક અને બીજું છે પોસ્ટ ઓફિસ, આ વસ્તુ ખાસ યાદ રાખવાની છે. પરીક્ષામાં પૂછાય છે રાષ્ટ્રીયકૃત બેંકની અંદર વ્યાજની ગણતરી દર છ માસે થાય. રાષ્ટ્રીયકૃત બેંક હોય તો એમાં વ્યાજની ગણતરી દર છ મહિને થાય, પોસ્ટમાં કેટલી થાય? એક વર્ષ. આ બંને તફાવત છે આટલો, બરાબર છે. રાષ્ટ્રીયકૃત બેંક હોય તો વ્યાજની ગણતરી દર છ મહિને થાય અને પોસ્ટ ઓફિસ હોય તો વ્યાજની ગણતરી દર એક વર્ષે થતી હોય છે, બરાબર છે. આ મુદ્દો ખાસ યાદ રાખવાનો છે. હવે આપણે એક ચક્રવૃદ્ધિનો દાખલો જોઈ લઈએ. તો રૂપિયા પાંચસો એનું ઉદાહરણ લઈએ.
વ્યાજ દર પંદર ટકા, બરાબર છે, અને વર્ષ બે, બરાબર છે, બે વર્ષ. ઓકે, આપણે આગળ જોયું હતું એ જ દાખલો છે, ખાલી રકમ પણ એ જ છે. એમાં વ્યાજ કેટલું આવ્યું હતું? એકસો પચાસ રૂપિયા વ્યાજ આવ્યું હતું, બરાબર છે. આમાં કેટલું આવે છે આપણે જોઈ લઈએ. આ સાદું વ્યાજ છે. કયું વ્યાજ છે? સાદું વ્યાજ. હવે ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત આવે, જુઓ તો સૂત્ર છે એ બરાબર પી કૌંસમાં એક વત્તા આર છેદમાં સો અને કૌંસ બાર ટી લખો અથવા એન લખો, બરાબર છે, સમાન જ છે. પી એટલે કેટલા? પાંચસો રૂપિયા, એક ના એક વત્તા આર એટલે વ્યાજ દર પંદર ના છેદમાં સો કૌંસ બાર બે ઘાત, બરાબર છે. હવે આનું લસા લઈ લઈએ તો પાંચસો ગુણ્યા શું થશે? સો એકા સો અને પંદર એકસો પંદર ના છેદમાં સો અને બે ઘાત, એકસો પંદર ના છેદમાં સો ગુણ્યા એકસો પંદર ના છેદમાં સો, બે મીંડા ઉડી ગયા. એકસો પંદર ગુણ્યા એકસો પંદર ગુણ્યા એકસો ગુણ્યા પાંચ, આનો ગુણાકાર કરીએ તો કેટલો ગુણાકાર થાય? છાસઠ હજાર એકસો પચીસ ના છેદમાં સો. તો જવાબ શું આવશે આપણો? છસો એકસઠ પોઈન્ટ પચીસ રૂપિયા. તો આ શું આવ્યું? ચક્રવૃદ્ધિ વ્યાજ મુદલ. તો વ્યાજ કેટલું આવ્યું એમાં? વ્યાજ બરાબર વ્યાજ મુદલ ઓછા મુદલ. તો વ્યાજ મુદલ કેટલું છે? છસો એકસઠ પોઈન્ટ પચીસ ઓછા આપણું મૂડી કેટલી હતી? પાંચસો રૂપિયા. તો કેટલું વ્યાજ આવ્યું? એકસો એકસઠ પોઈન્ટ પચીસ રૂપિયા. તો આ શું આવ્યું? ચક્રવૃદ્ધિ વ્યાજ. અને આ શું છે? સાદું વ્યાજ. તો બંનેમાં આટલો તફાવત હોય છે, બરાબર છે. તો ચક્રવૃદ્ધિ વ્યાજનું સૂત્ર છે એ કૌંસમાં પી કૌંસમાં વન પ્લસ આર ના છેદમાં સો કૌંસ પર ટી ઘાત. યા ટી પણ લખાય છે, એન પણ લખાય છે, બરાબર છે. પણ આપણે અત્યારે ટાઈમ એટલે ટી યાદ રાખવાનું છે. તો પાંચસો કૌંસમાં વન પ્લસ પંદર ના છેદમાં સો કૌંસ પર બે ઘાત, એને ગણતરી કરી અને એકસો પંદર ગુણ્યા એકસો પંદર ગુણ્યા પાંચ છેદમાં સો એટલે કેટલો જવાબ આવ્યો? છસો એકસઠ પોઈન્ટ પચીસ રૂપિયા. પણ યાદ રાખવાનું છે કે સાદા વ્યાજની ગણતરી કરતા હોય, દાખલો ગણતા હોય ત્યારે જે જવાબ આવે છે એ માત્ર વ્યાજ આવે છે. શું આવે છે જવાબમાં? વ્યાજ એકલું આવે છે. જ્યારે ચક્રવૃદ્ધિના દાખલાની ગણતરી કરતા હોય સૂત્રના મદદથી તો જવાબમાં જે આવે છે એ શું આવે છે? વ્યાજ મુદ્દલમાં જવાબ આવે છે. આ વસ્તુ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. Okay, thank you.